જય શ્રી કૃષ્ણ આજે ભાદરવા સુદ એકમ એટલે આજથી રામદેવ પીરના નોરતાનો પ્રથમ દિવસ તો આ વિડીયોમાં રામદેવ પીરની પુરાણકથા સાથે ધૂપને ધુમાડી વહેલા આવજો આ સુંદર ભજન સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીઠનું વ્રત ઉપવાસ કરવામાં આવે છે રામદેવ પીઠના નોરતા રહેવામાં આવે છે નોમના દિવસે રામદેવ પીઠના નેજા ચઢાવવામાં આવે છે શ્રદ્ધાના પ્રતિક સમા રામાપીર પોતાના ભક્ત સમા રામાપીર પોતાના ભક્તજનોની પીડાનું શમન કરે છે અકલ્પ્ય ભય દૂર કરે છે શત્રુઓનું નિકંદન કરે છે રામદેવપીર નવરાત્રી એટલે કે રામદેવ પીરના નોરતા આ નવ દિવસ ગુજરાત અને રાજસ્થાનના શ્રદ્ધાળુ ભક્તો ગમે ત્યાં રહેતા હશે પરંતુ આ નવ દિવસના નોરતા જરૂર કરે છે ભગવાન શિવ અને માતા પાર્વતીએ આદિપંથને નિજ આ ધર્મનું નામ આપ્યું જેથી એ આદેશનો પ્રચાર કરવા દરેક માસની અજવાળી સુદ બીજ ત્રીજ પાંચમ અગિયારસ તેરસ અને પૂનમના દિવસે પાટ મંડપનો ઉત્સવ કરવાનો ગાંધીપતિ ધર્માધિકારીઓએ નિર્ણય કર્યો સાધુ સંતો જાતિ સતી સિદ્ધિ યોગી ભક્તો વગેરે પાટોત્સવ ઉજવે છે આખી રાત ભજન કરીને જાગરણ કરે છે એક સમયે પાર્વતીજીએ સદાશિવને પૂછ્યું પ્રભુ કયો ધર્મપંથ મંગલકારી છે જેનાથી ઉધરમાં શાંતિ થાય શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું હે પાર્વતીજી જેમ એક જ મેઘનું જળ લઈને જુદી જુદી નદીઓ જુદા જુદા માર્ગો વિચરે છે એવી રીતે આપણા મહાધર્મના આશ્રયે નાના પ્રકારના અનેક પંથો ઉત્પન્ન થયા છે આ જે મહાધર્મ છે તેની વાત કરીએ તો એક મતે જે નર નારી રહેતા હોય અને નીચી આ ધર્મે નિજારી હોય ખેડૂતના ખેતરમાં કૂવા પાસે રેટ ફરતો હોય આ રેટમાં અસંખ્ય ઘડાઓ જોડેલા હોય છે અને રેઠ જેમ ફરે તેમ ઘડાઓ કૂવામાં જાય અને ભરાઈને ઉપર આવીને કૂવા પાસે ગોઠવેલ થાળામાં ઠલવાય છે જેમ જુદા જુદા સંપ્રદાયોનું થાળું તો આ આપણો મહાધર્મ જ છે આપણો મહાધર્મ પ્રકૃતિના પાંચેય તત્વોને આવરી લઈ જીવ શિવનો સમન્વય સાધે છે આ પાંચ તત્વો પૃથ્વી જળ તેજ વાયુ અને આકાશને જીવ સાથે મેળવી માનવ દેહ ઉત્પન્ન કર્યા અને તેના રક્ષણ માટે આ પાંચેય તત્વોને સદાકાળ રાખ્યા છે ધરતી માતા બીજને સમાવી તેનું પોષણ કરી તે પ્રગટ કરે છે બીજ સંઘરવાથી તે બીજિયા કહેવાય છે આ બીજનું પોષણ ગગન મંડળમાં રહેલા વાદળોના પાણીથી થાય છે જ્યારે વાદળોને પોતાનામાં રાખવાનું કાર્ય આકાશ કરે છે આકાશમાં રહેલું જળ પૃથ્વી પર પડતાં જ પૃથ્વી પાંચેય તત્વોનું શોષણ કરી પેલા બીજને પ્રગટ કરે છે આથી બીજ ફાલે ફૂલે અને ફળે છે બીજમાં પાંચેય તત્વોનું શોષણ થઈ તેનું પોષણ થાય છે આ રીતે સૃષ્ટિ સર્જન સદાકાળ ચાલ્યા કરે છે સૃષ્ટિ સર્જનના સગુણ હેતુને પૂર્ણ કરવા માટે નર અને નારીનું સર્જન કર્યું તે જાગ્રત અવસ્થામાં સત્કર્મો કરે છે તેમ છતાં અવસ્થામાં તેના શરીરની ક્રિયા ચાલતી રહે છે જેથી તેનું શરીર સચવાય છે અને ફરી પાછું જાગ્રત થાય છે ત્યારે તે કર્મ ધર્મ કરે છે અને તેના વિચારો દ્રઢ થતાં તે ભક્તિભાવમાં રંગાય છે પાર્વતીજીએ સદાશિવને ફરી વિનંતી કરી હે પ્રભુ હવે આપ નિજીયા પંથ નિજારનું પાલન કરવાના નિયમો સમજાવો હે પાર્વતીજી જે પુરુષ પરાય સ્ત્રીને પોતાની માતા સમાન માને અને જે સ્ત્રી પર પુરુષને સહોદર ભાઈ જેવો ગણે તેઓને જ આ નિજીયા ધર્મમાં સ્થાન છે ગ્રહસ્થાશ્રમનો ધર્મ માનવ સેવા છે મહાધર્મનું એ પહેલું પગથિયું સોપાન છે અને જેઓ એ ધર્મને નિજ ધર્મ માનતા હોય છે જેને પૂર્વ જન્મમાં ભક્તિભાવ વરેલો હોય એવા પતિ પત્ની એક મતવાળા હોય તેઓ આ નીચ ધર્મ પાળતા હોય છે આકાશમાં જળ ભરેલા વાદળો પરસ્પર ટકરાતા તેમાં એક પાવક વીજળી પ્રગટે છે તેમ પતિ પત્નીના મત અને મનની એકતા અને ભક્તિભાવમાં પૂરા રંગાયા હોય એના હૃદયમાં દિવ્ય પ્રકાશ થાય છે અને અંતરમાંથી અંધકારનો નાશ થાય છે એક મત એક મન પ્રભુ ભજન નેકી ટેકી પરિહિતમાં સહાય કરે અચલ અડગ મન વિવેકભરી વાણી ઉચ્ચારે આ મારું અને આ તારું એવો ભાવ ન લાવે એવા એક ધર્મવાળા ઉપાસક નરનારી પરમેશ્વરનું ભજન ભાવમાં ભરપૂર રહે છે તેમને માયુનું મોહપાશ તૂટી જાય યુગે યુગના ભવ બંધનથી છૂટે છે નિજીઆ ધર્મની વાત ભૂલાઈ ન જાય એ માટે રામા પીરે રણુજામાં પાટોત્સવ કરેલો અને આ ઉપદેશ ફરીથી દોહરાવ્યો હતો ચોપ્પન વર્ષની ઉંમરે રામદેવ પીરે વિક્રમ સંવંત પંદરસો પંદરની સાલમાં ભાદરવા સુદ અગિયારસ અને ગુરુવારના દિવસે રણુજામાં સમાધિ લીધી હતી બોલો રામા પીર છે તો મિત્રો આ હતી રામદેવ પીર પુરાણની કથા હવે સાંભળશું ધૂપ ને ધુમાડે વહેલા આવજો એવું રામદેવ પીર નું સુંદર બોલો રામા પીર છે હે એવા ધૂપ ને ધુમાડે વેલા આવજો

ஜணா ஆலேஜே கால மோலை एवा माता मीनल दे कागळ मोकले हे सगुण बेनी जुवे मारी वाट रे रणुजाना राजा आरती रे टाणे वेले रा आवजो एवा डालीबाई हासा कागळ मोकले एवा डालीबाई हासा कागळ मोकले

તો મિત્રો ખૂબ જ સુંદર રામદેવ પીર પુરાણ તેમજ રામદેવ પીરનું સુંદર ભજન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું રામદેવ પીરની કૃપા દ્રષ્ટિ તમારા પર જરૂર બની રહેશે તો મિત્રો આ ચેનલમાં રામદેવ પીરના નોરતાના આ નવ દિવસ રામદેવ પીરની કથા સાંભળશો જો તમે રામદેવ પીરના ભક્ત છો રામદેવ પીર પર પૂરી શ્રદ્ધા છે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ